lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 19/6/2024ને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના કુળદેવી પાસે આશીર્વાદ માંગવા જોઈએ કે મને વ્યસન છોડવાની તાકાત આપો. આપશે માતા, જરૂર તાકાત આપશે. આજથી વ્યસન મુક્તિનું અભિયાન જીવનમાં જોડી દો. શું નથી કરવાનું મિત્રો? જ્યાં તમારું સન્માન નથી ને ત્યાં જવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ પણ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને કોઈક વિધવા સ્ત્રીને લક્ષ્મીની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ખૂબ મહત્વનું કાર્ય કરવાનું છે. કોઈ ભૂખ્યા માણસને શોધીને એને ભરપેટ ભોજન કરાવવાનું છે. શું નથી કરવાનું મિત્રો? આજે ઘરના મંદિરમાં બેસીને કલાકો પૂજા નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ પણ નિર્ણય સમજી વિચારીને વડીલની સલાહ લઈને લેવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે પરિવાર સાથે વાદ વિવાદ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ પણ અગત્યનું કામ લખી લખાવી વાંચી વંચાવીને પછી કરવું. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ બાબતમાં અભિમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ દેવીના મંદિરમાં લીલા શાકભાજી દાન કરવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ સંપત્તિને લગતો વાદ વિવાદ કરવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ, એને કોઈ વસ્તુ, પૈસા, ખાવાનું કે કપડાં દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? જીવનસાથી સાથે દગો નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે હિજડાને મદદ કરવી જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈક વ્યક્તિ તમારી પાસે હાથ લાંબો કરે મદદ માટે તો એને પાછો ખાલી હાથે નહીં કાઢતા, નાનામાં નાની મદદ કરજો. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે માં દુર્ગાની આરાધના કરવી જોઈએ ને ઘરે જે મહેમાન આવે ને એને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરવાનો નથી. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે લીલા મગ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ મજૂરના રૂપિયા બાકી નથી રાખવાના. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ચંડીપાઠનું વાંચન કરવું જોઈએ અને મા દુર્ગાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ લેવાની નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના મગજના વિચારોને પોઝિટિવ બનાવવા માટે સારું સાત્વિક વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં તમારા વેપારની જગ્યા પર કોઈ પણ તોડફોડનું કાર્ય નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવુંનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.